સુરતના લસકાણા વિસ્તારમાં પાંચ વર્ષીય બાળકીનું વડાપાઉં ખવડાવવાની લાલચે એક નરાધમે અપહરણ કરી દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો. નરાધમ બાળકીને લઈને જતો હતો ત્યારે એક કામદાર તેને જોઈ ગયો હતો અને બાળકી ગુમ થતાં માતા પિતા શોધખોળ કરતા હતા. દરમિયાન ખાડી કિનારે નરાધમ યુવક બાળકી સાથે બદકામ કરે તે પહેલા જ માતા પિતા અને સ્થાનિકો પહોંચી જતા નરાધમના ચુંગાલમાંથી બાળકીને છોડાવી હતી અને પોલીસને હવાલે કર્યો હતો. સરથાણા પોલીસ મથક હદ વિસ્તારના લસકાણા વિસ્તારમાં પાંચ વર્ષીય બાળકી બપોરના સમયે ફુગ્ગો લેવા માટે દુકાને ગઈ હતી. તે દરમિયાન એક ઇસમ દુકાને આવ્યો અને બાળકીને વડાપાઉં ખવડાવવાની લાલચ આપીને લઈ ગયો હતો. કામદાર માણસ તેને જોઈ ગયો હતો. અહીંયા બાળકી ગુમ થઈ જતા પરિવારે તેની શોધખોળ આદરી હતી અને ઘર પાસે આવેલી દુકાને પૂછપરછ કરતા એક ઇસમ કારખાના પાછળના ભાગે લઈ ગયો હોવાનું દુકાનદારે જણાવ્યું હતું. દુકાનદારની વાત સાંભળી માતા પિતાને અજુગતું થયાની ફાળ પડી હતી. તાત્કાલિક કારખાના તરફ ગયા અને મારુતિનગરમાં પૂછપરછ કરતા એક કામદારે ખાડી કિનારે એક ઇસમ બાળકીને લઈને ગયો હોવાનું જણાવ્યું હતું. ત્યારે બાળકી સાથે ખાડી કિનારે યુવક કપડાં કાઢી અડપલા કરતો હતો. જોકે પરિવારને જોઈ જતા નરાધમ યુવક ખાડીમાં કૂદી ગયો હતો અને ત્યારબાદ સ્થાનિકો અને પરિવારે નરાધમ યુવકને બહાર કાઢી બરાબરનો મેથી પાક આપ્યો હતો. ત્યારબાદ સરથાણા પોલીસને જાણ કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ કરતા નામ મિથિલેશ રાજુ શાહ હોવાનું જાણવા મળ્યું હતું. લુમ્સના મશીનમાં કામ કરે છે. બાળકીને એકલી જોઈ બદકામ કરવાના ઈરાદે બાળકીને લઈ ગયો હતો. પરિવાર સમયસર પહોંચી જતા પાંચ વર્ષીય બાળકી પીંખાતા બચી ગઈ હતી. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
Surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશનના લસકાણા વિસ્તારમાં મારુતિનગર કરીને વિભાગ આવેલો છે. એ વિસ્તારમાં મજૂરી કામ માટે ઘણા બધા લોકો રહે છે, જેમાં ફરિયાદી છે એ પણ ત્યાં એ વિસ્તારમાં રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. સોળ તારીખે બપોરના બાર વાગે એમની પાંચ વર્ષની દીકરી જે છે એ એની મમ્મી પાસેથી પૈસા લઈને બહાર ગઈ કે મારે ફુગ્ગા લેવા છે. એ પછી જ્યારે બહાર ગઈ ત્યારે આ જે આરોપી છે એ એ છોકરીને લલચાઈ ફોસલાઈ અને કે ચલ હું તને વડાપાઉં ખવડાવું એમ કહીને વડાપાઉંની દુકાને લઈ જાય છે અને વડાપાઉં અપાવે છે. અને પછી ત્યાં આગળ જઈને જે જાડી મારુતિનગર વિસ્તાર જે છે એમાં જાહેર રોડની બાજુમાં જાડી ઝાંખરા હતા, એ જાડી ઝાંખરામાં એ છોકરી દીકરીને લઈ જાય છે અને દીકરી સાથે બદકામ કરવાના ઈરાદે એના કપડાં પણ ઉતારે છે, પોતાના કપડાં ઉતારે છે. અને એ સમયે એક આપણા જે સાક્ષી છે એને જોઈ લે છે અને છોકરીના મમ્મી પપ્પાને એ બધા ત્યાં શોધતા શોધતા પહોંચી જાય છે. તો એ દીકરીને આવી રીતે એમ એ દીકરીને જોઈને બચાવી લે છે.
આરોપી આગળ શું કાર્યવાહી કરી?
આરોપી પકડી લીધો છે અને આરોપીને ગઈકાલે અટક કર્યો છે અને એના વિરુદ્ધમાં તમામ પૂરતા પુરાવા લઈ અને આ ગુનામાં ચાર્જશીટ કરવાની ઝડપ જલ્દીમાં જલ્દી ચાર્જશીટ થઈ જાય એ માટે મહેનત કરી રહી છે પોલીસ.
મેડમ, આરોપી શું કામ કરતો હતો અને એના અગાઉ કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ?
આરોપી મજૂરી કામ કરે છે અને અગાઉ એણે કોઈ હજી સુધી કંઈ ધ્યાનમાં આવ્યું નથી. આગળ તપાસ ચાલુ છે કે એના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયા છે કે કેમ.
ઓકે.